સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચ મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક એકવારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું અગ્રણોસિત્તેર એકસો ચાલીસ મોડાસાના વર્થુમાં પીવાના પાણીની ઊભી થઈ સમસ્યા હોવાના આક્ષેપ ગોસ્વામી ફળીમાં છેલ્લા દસ દિવસ અનિયમિત પાણીની સમસ્યા સર્જાઈ રાત્રિના બે વાગે માત્ર ત્રીસ મિનિટ અપાય છે પાણી કેટલાક લોકોના કારણે સ્થાનિક દસ ઘરોના રહીશો સાથે અન્યાય આગ ચડતી ગરમીમાં પાણીની સમસ્યાથી ત્રસ્ત રહીશોનો આક્રોશ રિપોર્ટર અલ્પેશ ભાટિયા માલપુર અમારી ગોસ્વામી ફળીમાં છેલ્લા ત્રણ દિવસથી અનિયમિત પોણી આવે છે અને પોણી આવે તો રાતના બે વાગે પોણી આવે છે કે જે અડધો કલાક માટે જ આવે છે ઉપર ટોકો પર જયારે પાણી ચડાવવાની વાત આવે તો મોટરો રાતના બે બે વાગે અમે ચાલુ કરીને મોટર ચાલુ કરીને પાણી ચડાવીએ છીએ હવે વારંવાર અમે પંચાયતમાં કહેવાયું અને વોટર વર્ષમાં જે ભાઈ છે ને વારંવાર કહેવામાં આવ્યું એમ એવું કેવું છે કે તમારા ફળિયામાં પાણી આવે જ છે એમ પણ અજાણી વ્યક્તિ નામ તો દસ કરોડ પોણી બંધ કર્યું છે અને એક નાગિયાર પોણી જવડવામાં આવે છે ખબર નહીં અમે કયા કારણથી અને હું ગણતરીથી એવી વાલ લગાવ્યો છે કઈ નથી અમારું પોણી જે છેલ્લા ત્રણ દિવસથી પાણી નથી આવી એવું કે અથવા ખોટું નથી જોકે આવ્યું હતું કાલે રાતના બે વાગે પાણી આવ્યું હતું અડધો કલાક માટે પણ અત્યારે હાલ ટોકા જોવામાં તો ખાલી કમ છે સવારે કાલે રાતના બે વાગ્યાથી થી અત્યાર હું જે બિલકુલ ટેકુ પાણી નથી આવ્યું અમારે તો અત્યારે જે આજની સરકાર કે જે ભાજપ સરકાર જે મોટી મોટી વાતો કરી રહી છે કે હર ઘેર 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 પાણી આપવામાં આવશે તો આ જે ત્રણ દિવસથી અમારું જે ગોસ્વામી પડી અંદર જે પાણી નથી આવતું તો સરકારનું હું કહેવા માંગુ છું કે આ જે કાગળ ઉપર ચાલી રહ્યું છે કે પછી બીજી અમુક ગોળીઓ મારી રહી છે અત્યારે આ એટલે ખાસ વિનંતી છે કે અમારે ત્રણ જે આ ત્રણ દિવસથી જે પાણી નથી આવતું કે અમે એવું નથી કે આખો દિવસ પાણી હાલ પણ ફક્ત બે કલાક માટે પણ હા હળમાં પાણી કોઈ પણ ટાઈમે જે ચાલુ દિવસોમાં રાતના નહીં પણ ચાલુ દિવસમાં ખાલી બે કલાક પાણી અમને હાલે ને તો પણ માટે પાણી ઘણું છે આ આખો દિવસ પાણી જોતું નથી એટલે સરકાર પંચાયત તમામ વ્યક્તિને વિનંતી કરવામાં આવે છે કે ખાલી બે કલાક વ્યવસ્થિત પાણી આવે કે જે ઉપર ટોકામાં પાણી ચડે અને ટોકામાં પાણી ચડે એવું નહીં આપ્યું તો મોટો લગાવીને ચડાવ્યું પણ કમસે કમ બે કલાક પાણી આવે પણ રાતના ના લે અમારી વિનંતી છે કે રાતના ઉજાગર ના વેઠવા પડે કે જે આ ભૈરો રાત્રે બબે વાગે પીવાનું પાણી પડી રહ્યો છે તો આ પણ આ ભરોમાં આવે કે જે બે વાગે ઉઠીને પાણી ભર્યું છે બે વાગે ખુદા પાણી ભર્યો તા વિનંતી છે કે દિવસે ખાલી બે કલાક પાણી આપવું અમને